મિત્રો, અહીંયા આવેલા હોય તો તમારા સાહેબને પહોંચાડજો અમારી વેદના. ચેતર વસાવાએ ગ્લાસ માર્યો, આખા ગુજરાતને ખબર પડી, પણ તમારા ગુજરાતના અને અરવલ્લીના ભાજપના નેતાઓ દોડે દાડે લોકોના લુગડા કાઢીને મારે એ તમને દેખાતું નથી. સમય તમારો આવવાનો છે, તૈયાર રહેજો. એક એક સમય આપવાના છીએ. આજે નહીં તો વારા ફરતી વારો છે. ભલે આજે મારો ચેતર જેલમાં છે, પણ સમય 157 જેલમાં ગાલવાનો છે. બિલ્ડિંગોનો હિસાબ માંગવામાં આવશે. ભલે મેઘરજમાં બિલ્ડિંગ હશે, ભલે અરવલ્લીની કોઈ પણ હેડક્વાર્ટરમાં બિલ્ડિંગ હશે. બિપિનભાઈ, આ તમારા ધારાસભ્ય બની તરીકે બિલ્ડિંગોના હિસાબ માંગવાના છે. બોલો, માગવા છે? પેટ્રોલ પંપોના હિસાબો માગવા છે? બાજુમાં પેપરોના સાહેબનું પૂછવું છે કે ગ્રાન્ટો કેમ વપરાય? બાજુમાં પેપરોના સાહેબે કાલે મહાકાંડ કરી નાખ્યો છે. શું કરે છે? શું કરે છે પોલીસ પ્રશાસન? હું જયદીપસિંહ ચૌહાણ આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી જાહેર કરું છું, રાજુભાઈ વકીલ, મેઘરજની ટીમ, મહેશ ડામોર અને આખી બોડી હેવાટીવાની પ્રજા જાણી લેજો, તાકાત હોય તો રોકીને બતાવો. તમે ચાર ઝંડીઓ શું આમ આદમી પાર્ટીની ઉતારી બાદશાહી કરવાની વાત છોડી દેજો. કપડા ઉતારી લઈશું તમારા, કપડા ઉતારી લઈશું બંધારણના જોડે. અમે 8 પાસ માણસો નથી, અમે ફૂલ એમએસસી બીએડ થઈ તમારી સામે આવ્યા છીએ. તાકાત હોય તો રોકીને બતાવો. દરરોજ પોલીસ પ્રશાસન, વહીવટી તંત્ર અરવલ્લી, પ્રાંત અધિકારી શ્રી, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સામેથી જેને કે ફેસ ટુ ફેસ પ્રશ્નો પૂછ્યા છીએ. અમે દલાલી લેતા નથી. મને એક મંત્રી ભાજપ સંગઠનના કહે છે, ઈસુદાનભાઈ, ભાજપના મંત્રી શ્રી ભીખાજી ડામોર સાહેબને હું વિનંતી કરું, નામ જોગ મારા વડીલ છે, સમાજમાંથી આવે છે. તમારા જ ભાજપના મંત્રી જયદીપસિંહના આગળ આવીને કહે છે કે સાહેબ, મારું તમારું કામ, મારે તમારું કામ છે. અલ્યા, તમારી ચાર એન્જિનની સરકાર, આ ઝાડુનું તમારે શું કામ પડ્યું? કારણ કે મારા ગામની અંદર મનરેગાનું કામ થયું. આ થયું ભાઈ, તારે તો આગળ કે બોર્ડ વાગ્યું. આ વાગ્યું તો કે તે બોર્ડ વાગ્યું, કામની વિગત ચોકથી લગી, બ્લેકબોર્ડ નો જે ચોક આવે ને ચોક, જેવા પૈસા પડી ગયા, ચોકનું લખાણ ડસ્ટરથી સાફ થઈ ગયું. જવાબ આપો જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જવાબ આપો. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રીની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીનો એક કાર્યકર પૂછે છે, જવાબ આપો, પૈસા કોણ ખાઈ ગયું? બાકી મને તો ખબર છે કે પાઇપ ઊભી છે નલ સે જલની, નીચેની પાઇપ ક્યો ગાંધીનગર જે નડી છે અમને ખબર નથી. બોલો, વાત સાચી ખોટી? એટલે રાજુભાઈ, ફરીથી યાદ કરાવું, એની માને 110 કિલો વજન છે, યમરાજાને ના પાડેલી છે. આ બાપુને મેં સાહેબને ના પાડી કે ટિકિટ ના આપતા, મેં ના પાડી છે, કારણ કે મારા તો 182 ઉપર ચૂંટણી લડવાની.
હું સંગઠનનો માણસ છું. મારા સૈનિકો તૈયાર છે, ટિકિટ નહીં, એક એકની જેને કહેવાય કે હિસાબ માગવાનો છે. મસ્ત પેન લઈને ફરું છું, બાપાએ આપેલી 10 રૂપિયાની. હિસાબ આપો, નહીતર ખુરશી છોડો. તમારા ધંધા, ગોરખ ધંધા બંધ કરી દેજો. અને ખરેખર કહું છું ઈમાનદારીથી કે જયદીપસિંહ કાલે ડરતા નતા કે આજે ડરવાના નથી. તમારી જેટલી તાકાત અમને પાછળ લગાવી એટલી લગાવી દો, અમારો પૂરો કરજો, બાકી તમારા હિસાબ લેવામાં આવશે. મારો અવાજ મીડિયા થકી જો પોલીસ પ્રશાસન અરવલ્લીને પહોંચતો હોય તો ગઈકાલે જે ગુનાહિત કૃત્ય અરવલ્લીમાં નહોતું થવું જોઈતું અને એ થયું છે, તો તાત્કાલિક ધોરણે ભલે મારા વેવાઈ હોય કે મારો સગો ભાઈ હોય, કાયદો કાયદાનું કામ કરે. માત્ર મોઢા ઉપરની વાત ભલે હર્ષ સંઘવી બોલતા હોય, જો તમારામાં સ્નેહ શરમ રાખ્યા વગર કાયદાની રૂએ જે પગલાં લેવાના થતા હોય લેજો. આવું મારું આમ આદમી પાર્ટી વતીથી ડિમાન્ડ છે. હવે અંતે.